જય હિન્દ. વાંકાનેરના બસ સ્ટેન્ડની બાજુમાં જે મુખ્ય રોડ છે, જે વાંકાનેરને જોડતો રોડ છે, ત્યાં આજે ચાલુ વરસાદે એક ઘટના બની છે, જેમાં એસટીની બસ છે તે આ જે ભૂગર્ભ ગટરનું કામ જે છેલ્લા કેટલા એકાદ મહિનાથી જે કામ હાથ ધરવામાં આવ્યું છે, તેના અંતર્ગત બસ જે છે તે આજે કીચડમાં ફસાઈ ગઈ છે. હવે આમાં કોઈ પણ આ બસની અંદર કોઈ પણ જે છે તે પેસેન્જર હોય, ડ્રાઈવર હોય, આ તો આજે સારું થયું કે બસ જે છે તે પલટી ન ખાઈ ગઈ. જો બસ પલટી ખાઈ ગઈ હોત તો આમાં પેસેન્જર અને ડ્રાઈવરનો શું હાલત થાત તે આપણે અનુમાન લગાવી શકીએ છીએ. હાલ આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે ડ્રાઈવર કે કોઈ નથી અને આને કીચડમાંથી કાઢવાની કામગીરી જે છે તે પણ હાથ ધરવામાં આવી નથી. આમાં આપણે જોઈ શકીએ છીએ કે આ જે ભૂગર્ભ ગટરનું કામ શરૂ કરવામાં આવ્યું હતું તેમાં અંદર પથ્થર, કોન્ક્રીટના પથ્થર નાખી અને તલાવ કામગીરી પૂરતું હાથ ધરવામાં આવ્યું હતું. હવે જોઈ શકીએ કીચડ એમને એમ યથાવત છે અને વરસાદ હજી પણ ચાલુ છે. આ તો એક બસની ઘટના છે, આવી કોઈ પણ ફોર વ્હીલ અથવા ટુ વ્હીલ સાથે બને, લોકો પડી જાય, કીચડમાં પડે, તેને હાથ પગ ભાંગે એવું ન બને તે માટે આપણે તંત્રને અપીલ કરી છે કે વહેલી તકે જે આ સમસ્યા ઉદ્ભવે છે તેનું કાંઈક નિવારણ કરે અને લોકોને સુખાકારી થાય અને તકલીફ ન પડે તેવું કરે એવી આપણી અપીલ છે. આપણી સાથે જ અહીં આજુબાજુના દુકાનવાળા ભાઈ છે તથા આજુબાજુમાં જે રહેનારા લોકો જોડાયા છે, તો આપણે તેની પાસેથી માહિતી લઈ કે શું બનાવ બન્યો હતો. શું નામ આપનું
મારું નામ અંકિતભાઈ.
અને આજે આ જે બનાવ બન્યો એના વિશે જરાક માહિતી આપશો?
આ બનાવ લગભગ આઠ ને દસે બન્યો છે. અહીંયા લગભગ ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે, એમાં ફસાઈ ગઈ છે થોડી, એના લીધે આ બસ અંદર થોડીક ખાબકી ગઈ છે.
બરોબર. આની અંદર પેસેન્જર હતા?
હા, પેસેન્જર હતા.
તો પછી પેસેન્જર કાઢવાની કામગીરી કેમ હાથ ધરવામાં આવી?
પેસેન્જર હવે એસટીમાંથી બીજી બસમાં ટ્રાન્સફર કરી દીધા.
બરોબર. આજુબાજુમાં કોઈ પણ વાહનને, ખટારાને બીજા વાહનમાં ટ્રાફિકની સમસ્યા કેવી?
ના, ટ્રાફિકની ફૂલ સમસ્યા છે. અહીંથી કોઈ પણ ગાડી નથી નીકળી શકતી. બીજી ગાડી મોટી નીકળે ને એ નથી નીકળી શકતી.
તો આના લીધે આપણે જોઈ શકીએ છીએ કે વરસાદ ચાલુ છે અને બસ જે કીચડમાં સલવાઈ જવાના લીધે ટ્રાફિકની સમસ્યા છે તે પૂરજોશમાં પકડી લીધી છે. અહીંથી જો સામસામી બે બસ અથવા ખટારા આવે તો રોડ જે છે જામ થઈ જાય છે અને પબ્લિક વાંકાનેરની આમને આમ હેરાન થાય છે. તો આપણે તંત્રને ફરી એકવાર અપીલ કરી છે કે આ જે સમસ્યા છે તેનું નિવારણ વહેલી તકે કરે, જેથી વાંકાનેરના લોકો છે આ સમસ્યામાંથી મુક્ત થાય. Reporting Bhagirath Thakar, Wankaner city social media.